आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ખાંભાના ડેડાણ ગામે પિતાના હાથે પુત્રીની હત્યા. હિન્દુ યુવક સાથે મુસ્લિમ યુવતીને પ્રેમ સંબંધમાં યુવતીના પિતાએ કરી હત્યા. દીકરીના પ્રેમ સંબંધને મંજૂર ન કરતા પિતાએ પુત્રીની કરી હત્યા. પિતાએ અન્ય જગ્યા લગ્ન કરવાનું કહેતા પુત્રીએ કર્યો હતો ઇનકાર. પિતાએ દીકરીનું ગળું દબાવીને હત્યા કરી. પુત્રીને કાના નામના યુવક સાથે પ્રેમ સંબંધના કારણે પિતાએ કરી હત્યા. સગી દીકરીનો બાપ બન્યો હત્યારો. હત્યાની ઘટનાથી પોલીસે શરૂ કરી તપાસ. હત્યારા પિતાને રાઉન્ડઅપ કરવાની પોલીસે કવાયત હાથ ધરી. રિપોર્ટર સંજય વાડાધારી, ઇન્ડિયા TV live.
Khambha police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1) મુજબ મર્ડરનો ગુનો બનેલો છે, જેનામાં મરણ જનારનું નામ ઈશિકાબેન છે, જેમની ઉંમર 23 વર્ષ છે અને આરોપી છે તેમના સગા ફાધર મજીદભાઈ ગુલાબભાઈ ખોખર છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે આ કામના મરણ જનાર જે છે ઈશિકાબેન, એમને કોઈ બીજા વ્યક્તિ જોડે પ્રેમ સંબંધ હતો અને એના ફાધર છે એના મેરેજ ક્યાંક બીજી જગ્યાએ કરવા માંગતા હતા અને એ વસ્તુનું જેનાથી એના ફાધરને એવું હતું કે આના લીધે સમાજમાં તેમની આબરૂ જશે, એના લીધે તેમણે જે તેમની દીકરી છે ઈશિકાબેન, તેનું ગળું દબાવી અને તેમનું મૃત્યુ કરેલું છે. જે આરોપી છે એમને ગઈકાલે 19:00 વાગે ધોરણસર એમની અટક કરવામાં આવેલી છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।